બેઠક પૂર્ણ થાય તે પહેલા મોટા સમાચાર. સંકલન સમિતિના સભ્ય જયદેવસિંહ વાઘેલાની વાત સામે આવી છે. સંકલન સમિતિના સભ્યો પણ સીએમને રૂબરૂમાં વાત કહેશે. સીએમને મળવા એટલા માટે ગયા છે કે રૂપાલાની ટિકિટની રદની માંગ કરી શકાય. Zee 24 Kalak પર સાંભળો જયદેવસિંહે શું કહ્યું છે. તો સંકલન સમિતિના સભ્ય જયદેવસિંહ વાઘેલાની નો સંદેશો વાયરલ થયો છે. અમારી સમિતિ એક જ માંગ કરી રહી છે, તેના માટે જ બેઠક થઈ રહી છે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય.
હાલ જે વિદ્યાસભામાં મિટિંગ થઈ છે એ કોર કમિટીના સભ્યોની મિટિંગ છે અને એ લગભગ મારા સિવાય લગભગ સભ્યો ત્યાં મિટિંગમાં છે અને એ અમારા બધાનો એક જ ધ્યેય છે કે આ મુદ્દામાં કોઈ પણ હિસાબે સમાધાન ન થવું જોઈએ અને પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ થવી જોઈએ. પણ આજ સવારથી સરકાર દ્વારા વારંવાર રજૂઆત કરવામાં આવી છે કે મળવા આવો, જેથી કરીને અત્યારે કોર કમિટીના સભ્યો અત્યારે રાત્રે લગભગ મુખ્યમંત્રીને મળવા ગયા છે. પણ આ મિટિંગનો ઉદ્દેશ્ય માત્ર એક જ હશે કે આપણે મુખ્યમંત્રીને રજૂઆત કરી શકીએ કે ભાઈ તમે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરો. બાકી સમાધાનનો કોઈ પ્રશ્ન ઊભો થતો જ નથી.
તો જે રીતે સીએમના નિવાસસ્થાને મળેલી બેઠકને લઈ જયદેવસિંહ વાઘેલાનો ઓડિયો વાયરલ થયો છે.